નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા મહાનગરપાલિકાની ગોકળ ગતિની કામગીરીના કારણે વેપારીઓના ધંધા પર માઠી અસર જોવા મળી છે. વડોદરાના ઐતિહાસિક ફતેગંજ લાલ ચર્ચ નજીક વડોદરા મહાનગરપાલિકા દ્વારા પ્રોજેક્ટ વિભાગ દ્વારા માઇક્રો ટનલ ડ્રેનેજ પ્રોજેક્ટ કામગીરી હાથ ધરવામાં આવી છે. સ્થાનિક વેપારીઓનો આક્ષેપ છે કે ગોકળ ગતિએ ચાલતી આ કામગીરીને લઈને તેમના ધંધા રોજગાર પર માઠી અસર થઈ રહી છે. ગત વર્ષ કરતા 70% ઓછો ધંધો થયો છે. આવતીકાલે વર્ષનો છેલ્લો દિવસ એટલે કે 31 ડિસેમ્બરને લઈને લોકોમાં અનેરો ઉત્સાહ છે. ગયા વર્ષ કરતા આ વર્ષે ઘરાકીમાં ભારે ઘટ પડી છે, જેનું મુખ્ય કારણ છે વડોદરા મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવેલી ગોકળ ગતિની કામગીરી. વિસ્તારમાં ઐતિહાસિક લાલ ચર્ચ પણ આવ્યું છે. ખ્રિસ્તી સમાજ માટે 31 ડિસેમ્બર વિશેષ મહત્વ ધરાવે છે, જેથી ક્રિશ્ચિયન સમાજના લોકો આ દિવસે ચર્ચમાં વિશેષ પ્રાર્થના કરવા માટે આવતા હોય છે અને આ કામગીરીના કારણે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તેવી જ રીતની વાત લાલ ચર્ચના ફાધર દ્વારા પણ કરવામાં આવી હતી.
સર્વ અમે ઈશ્વર પિતાનો પુષ્કળ આભાર માનીએ છીએ. વર્ષ 2024 પૂરું થવા આવ્યું છે અને હવે ગણતરીના કલાકો અને દિવસો બાકી છે, ત્યારે પ્રભુનો આભાર માનીએ છીએ. અને ખાસ કરીને નાતાલ બહુ જ ધામધૂમથી ઉજવી. 31મી રાત્રે પણ ઘણા લોકો અહીંયા દર્શનના માટે, મુલાકાતના માટે આવતા હોય છે. અમે પણ રાત્રે દેવળમાં પ્રભુ મંદિરમાં બેસીશું રાત્રે 11 વાગે અને 12, 12:15 વાગે અમારી ભજન સેવા પૂરી થશે. અમે એકબીજાને શુભેચ્છા પાઠવીશું અને આખા વર્ષ દરમિયાન પ્રભુએ અમારા માટે, પ્રભુ ઈસુ ખ્રિસ્તે અમારા માટે જે કામો કર્યા છે એના માટે પ્રભુનો આભાર માનીશું અને એક વિશ્વાસ અને ખાતરી સાથે અમે નવા વર્ષમાં પ્રવેશ કરીશું. પ્રભુ ઈસુ ખ્રિસ્ત આજથી 2024 વર્ષ પહેલાં પાપી માનવજાતના માટે, તારણના માટે, મોક્ષ અને ઉદ્ધારના માટે આવ્યા. એમણે સેવાઓ કરી, વધસ્તંભ પર મરણ પામ્યા, ફરીથી સજીવન થયા અને ફરીથી પાછા લેવાના માટે આપણને આવનાર છે. એ વિશ્વાસ અને ખાતરીમાં અમે નાતાલ અને નવું વર્ષ ઉજવીએ છીએ. હા, એટલે અમને પણ એની ચિંતા વધારે છે, કેમ કે પુષ્કળ પ્રમાણમાં ભીડ આવે છે. 31 તારીખે પુષ્કળ પ્રમાણમાં લોકો અહીંયા આવશે અને અમને પણ એક ચિંતા છે, કેમ કે બહુ ધીમી ગતિએ કામ ચાલી રહ્યું છે. પણ અમારી શુભેચ્છા અને પ્રાર્થના છે પ્રભુ એ કામને આશીર્વાદિત કરે, કેમ કે અમારા જે સિનિયર સિટીઝન છે, સુપર સિનિયર સિટીઝન છે, એમને આવવાના માટે, વાહન પાર્કિંગ કરવાના માટે પુષ્કળ અગવડ પડે છે અને એટલા માટે અમારી તો વિનંતી છે કે વહેલી તકે કામ પૂરું થાય, પણ હવે કોઈ સમય છે નહીં. પણ આ દિવસો દરમિયાન જો કામ બંધ રહે અને એમને સહકાર આપવામાં આવે તો અમે પુષ્કળ આભારી થઈશું. ટ્રાફિક જે વ્યવસ્થા છે એમની એ બધી જવાબદારીઓ છે.
ધંધો રોજગાર અહીંયા છે એમને પણ અસર.
હા, એટલે જે આ રોડ ઉપર જેઓની દુકાનો છે એ લોકોને ઘણી હાડમારી વેઠવી પડે છે, ઘણી તકલીફોમાંથી પસાર થઈ રહ્યા છે. દર વર્ષે અહીંયા પુષ્કળ પ્રમાણમાં બહાર લોકો બેસતા હોઈએ છે, એ લોકોને પણ આ વખતે મંદીનો અનુભવ થયો છે, કેમ કે આ રસ્તો બંધ છે, એના લીધે ઘણાને અગવડ પડે છે.
અત્રે નોંધનીય બાબત એ છે કે વડોદરા મહાનગરપાલિકા દ્વારા પ્રજાના સુખાકારી માટે કામગીરી કરવામાં આવી રહી છે, ત્યારે વર્ષોથી ડ્રેનેજનો ત્રાસ ભોગવતો ફતેગંજ વિસ્તાર માટે ડ્રેનેજની કામગીરી કરવામાં આવી રહી છે, પણ તે પણ ગોકળ ગતિએ કરવામાં આવી રહી છે. ત્યારે ભરચક રહેનાર ફતેગંજ વિસ્તારનો મુખ્ય માર્ગ હવે સૂનો પડ્યો છે, જેને લઈને ધંધાને માઠી અસર થઈ રહી છે, જેથી સ્થાનિકોમાં પણ પાલિકા માટેનો છૂપો રોષ જોવા મળ્યો છે.
ધંધા પર તો છે અસર, પણ આ કામ બી જરૂરી છે. જરૂરી છે એટલે આ ઘણું સારું કામ ચાલે છે ને પ્રતિકમાં પબ્લિક માટે બી સારું છે કે પાણી ના ભરાય, આની માટે આ સમસ્યા છે.
બિલકુલ
તો આ કોર્પોરેશન પણ અમારી રજૂઆત આ છે કે જલ્દથી જલ્દ પૂરું થાય.
બરાબર,
આ માટી ઉડે છે આ ખાવા પીવાની વસ્તુમાં, તો થોડી તકલીફ તો પડે છે.
સાચી વાત. આપણે જોવા જઈએ હવે આ નવું વર્ષ 31 ડિસેમ્બર છે, ભરચક વિસ્તાર અત્યારે રહેતો હતો, પણ અત્યારે કામગીરી છે.
હા હા,
તમે જે પ્રમાણે જે વકરો છે, આપણે ખાસ કરીને વાત કરીએ, કેટલી અસર પડી છે
70%, 70%, 30% પર છે, કારણ કે કસ્ટમર ફરાઈને તો આવે નહીં. પેલું ચાલુ ગાડી પર લઈ જતા હતા એ બધા કોઈ રેગ્યુલર વાળા આવે છે, બાકી નવા કોઈ નથી આવતા, એવી રીતના છે.
અને શું કહેશો, તંત્રને શું અનુરોધ કે અપીલ કરશો?
તંત્ર તો હવે આ પાણી આપી જે બાળ આવી એના માટે આ લોકો જે કરે છે ઘણું સારું બી છે, એવું નથી કે નહીં સારું, પણ જલ્દી પૂરું થાય. આ બધી માટી ઉડે છે રોજની, તકલીફ બહુ પડે છે, એ થાય છે.
આ જે રોડનું કામ છે, હજુ 8 મહિનાનું અલ્ટિમેટમ આપેલું છે. આ લોકો કામ કરી રહ્યા છે, નો ડાઉટ આ સારામાં સારું કામ થઈ રહ્યું છે, પણ આ રોડ પર 31st હોવાથી બંને રોડ દર વર્ષે જામ થતા હોય છે. અહીંનું રોડ પરથી જે ગાડીઓનું અવર જવર બંધ કરી દેવામાં આવે સાંજના ટાઈમે. આ વખતે મારું કહેવાનું એવું છે કે થોડું જલ્દી બંધ કરીને અને ટોટલી ટુ વ્હીલર બંધ કરવા જોઈએ કે ફોર વ્હીલ કોઈ બી ગાડી આવવા ના દેવી જોઈએ, જેનાથી લોકોને હરવા ફરવાની ઇઝી પડે. અને રાતના 12 વાગે ચર્ચનો ટાઈમ હોય છે, તો લોકોને થોડું વધારે ટાઈમ મળે એવું હોવું જોઈએ, જેથી કરીને ભાગાભાગ ના થાય. કેમ કે 12 વાગે આ લોકો પોલીસ તંત્ર એક્શનમાં આવે છે, તેથી ભાગાભાગ થઈ શકે. અને આ અત્યારે રોડ એક સાઈડ રોડ ખરાબ છે, જેથી ધંધામાં તો બધાને બહુ તકલીફ પડી રહી છે.
ધંધાને કેવી અસર થઈ છે? ધંધા રોજગાર?
દર વર્ષ કરતાં અડધો ધંધો થઈ ગયો છે, કેમ કે એક સાઈડનો રોડ જ બંધ છે ને એક સાઈડ પર જે ટ્રાફિક જામ થતો હોય છે, જેથી કરી લોકો ખરીદી કરવા આવતા નથી ને ધંધાને બહુ મોટી અસર પડી છે.
ગોકુળ ગતિએ કામગીરી ચાલે છે, તંત્રને શું અનુરોધ કરશો?
તંત્રને અમારો અનુરોધ એક જ છે કે વહેલી તકે ફાસ્ટમાં ફાસ્ટ કામ કરી અને આ રોડ ચાલુ કરે.
કેમેરામેન નવનીત પરમારની સાથે Satyam Navaskar, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.